નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે vedanta શેર વિશે વાત કરવાના છે, કેમ કે શુક્રવારે vedanta શેરમાં આપણને ભારે તેજી જોવા મળી હતી. તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને જો તમે vedanta શેરમાં ખરીદી કરવા માંગતા હો તો એક્સપર્ટ તમને શું જણાવી રહ્યા છે એના વિશે તમને માહિતી મળી રહે અને તમે નિર્ણય લઈ શકો. મિત્રો, વાત કરીએ શુક્રવારે શેર બજારમાં ભારે ઉથલપાથલ જોવા મળી હતી. સવારે સેન્સેક્સ અને નિફ્ટી લાલ નિશાન પર ખુલ્યા બાદમાં તેજી જોવા મળી, જો કે બપોરે ફરી એકવાર ઇન્ડેક્સ એકાએક લપસી પડ્યા હતા અને ટ્રેડિંગના અંતે સેન્સેક્સ અને નિફ્ટી ઘટાડા સાથે રેડ ઝોનમાં બંધ થયા. જો કે શેર બજારમાં vedanta લિમિટેડના શેર ટ્રેડિંગમાં જોવા મળ્યા હતા. આ જ કંપનીના શેર 6%ની તેજી જોવા મળી, એટલે કે માર્કેટમાં ઘટાડા સાથે બંધ થયું અને ઘટાડો પણ જોવા મળ્યો, પણ vedanta શેરમાં 6%ની તેજી જોવા મળી હતી આપણને. વધારે માહિતી જોઈએ આપણે vedanta શેર વિશે. હકીકતમાં કંપનીની એક જાહેરાતના કારણે શેરમાં તેજી 6%નો વધારો થયો હતો. કંપનીએ સ્ટોક એક્સચેન્જોને જણાવ્યું હતું કે બોન્ડ્સના બદલામાં રાખવામાં આવેલા શેરને હવે ફ્રી કરી દેવામાં આવ્યા છે. પેટા કંપનીઓ Twin Star Holdings, Wilter Trading Limited, Vedanta Holdings Mauritius, Vedanta Holdings Mauritius 2 અને vedanta નેધરલેન્ડ્સ ઇન્વેસ્ટમેન્ટ BV ના દ્વારા તેના ઇક્વિટી શેરને રિલીઝ કરવામાં આવ્યા છે. એટલે કે બોન્ડ્સના બદલામાં જે શેર હતા એમને ફ્રી કરી દેવામાં આવ્યા છે, જેથી 6% સુધીની તેજી આપણને શેરમાં જોવા મળી. પછી વાત કરીએ કે શુક્રવારે શેર 475 રૂપિયાના ભાવે ખુલ્યો, ત્યારબાદ કંપનીના શેરનો ભાવ સતત વધતો રહ્યો અને 505 રૂપિયાને વટાવી ગયો. આ કંપનીના શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો છેલ્લા એક અઠવાડિયામાં જ શેરમાં 10.83%ની તેજી જોવા મળી છે. એટલે કે સોમવારથી લઈ શુક્રવાર સુધીમાં 10% સુધીની તેજી શેરમાં જોવા મળી આપણને. પછી વાત કરીએ કે vedanta કંપનીના શેર 6 ડિસેમ્બર 2023 ના રોજ 244 રૂપિયા 80 પૈસા હતો, જે આજે એક વર્ષ પછી ડિસેમ્બર 2024 ના અંતે 505 રૂપિયાને વટાવી ગયો છે. એટલું જ નહીં, 5 વર્ષમાં કંપનીના શેરે રોકાણકારોને માલામાલ બનાવી દીધા છે. આ સમયગાળા દરમિયાન 249.62%નું મલ્ટીબેગર રિટર્ન તો આપ્યું છે, પણ કંપની સાથે સાથે રોકાણકારોને રેગ્યુલર સારું એવું ડિવિડન્ડ પણ આપતી રહેતી હોય છે. પછી વાત કરીએ કે અત્યાર સુધીમાં કંપનીનો શેરનો ભાવ 19,732.11% વધ્યો છે. 19 જુલાઈ 2002 ના રોજ કંપનીના શેરનો ભાવ 1 રૂપિયો 51 પૈસા હતો, આજે વધીને 500 રૂપિયાને વટાવી ગયો છે. એટલે કે લિસ્ટ થઈ ત્યારથી અત્યાર સુધીમાં બહુ ભારે રિટર્ન આપ્યું છે રોકાણકારોને કંપનીએ. પછી વાત કરીએ કે હવે આ આગળ શેરમાં શું કરવું જોઈએ, તો ઇક્વિરસ વેલ્થ તાજેતરમાં જ 560 રૂપિયાના ટાર્ગેટ સાથે vedanta ઉપર કવરેજ શરૂ કરી દીધું છે, એટલે કે 560 રૂપિયાનો ટાર્ગેટ એક્સપર્ટે આપ્યો છે શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે vedanta શેર વિશે, જેમાં કંપનીના બોન્ડ્સ હતા એની સામે જે શેર હતા એને ફ્રી કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને શેરમાં આપણને ભારે તેજી જોવા મળી છે અને એક્સપર્ટે 560 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની પણ સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.